તરીકે પડાદર રછુબેન રત્નાભાઈ રબારી સરપંચ તરીકે ચૂંટાયા છે. વાવના ગંભીરપુરાથી ગોમતીબેનને સરપંચ તરીકે ચૂંટાયા છે. દિયોદર જસાલીથી થાનાજી ઠાકોર સરપંચ તરીકે ચૂંટાયા છે. ખેંગારપુરાથી શિવરામભાઈ જીવાભાઈ પટેલ સરપંચ તરીકે ચૂંટાયા છે. લીલાધરમાં અણસીબેન ગોરમભાઈ ચૌધરી સરપંચ તરીકે ચૂંટાયા છે. વાવમાં રઘાબેન અજાભાઈ ખરડોલ સરપંચ તરીકે ચૂંટાયા છે. ટેરોલમાં મંગુબેન મગાજી હેમાસિયા સરપંચ તરીકે ચૂંટાયા છે. લખાપુરામાં શાંતાબેન દયાળપુરી ગોસ્વામી સરપંચ તરીકે ચૂંટાયા છે. જાણદીમાં ડાઈબેન નાગજીભાઈ રાઠોડ સરપંચ તરીકે ચૂંટાયા છે. થેરવાડામાં બાબુભાઈ ચેલાભાઈ પટેલ સરપંચ તરીકે ચૂંટાયા છે. વેદલામાં ઉમિયાબેન પ્રકાશભાઈ બ્રાહ્મણ સરપંચ તરીકે ચૂંટાયા છે. ચોટપામાં પારુબેન ગણેશભાઈ ચૌધરી સરપંચ તરીકે ચૂંટાયા છે. જોડાયેલા રહો અમારી સાથે, આગળ પણ અપડેટ આપતા રહીશું. ચેનલ પર નવા હો તો શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.